નમસ્કાર, જય હિન્દ મિત્રો. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે જે સ્પેશિયલ કચ્છ ભરતી થવાની છે એ ભરતીની છ થી આઠની છે, વિદ્યા સહાયકની છે, અપડેટ છે આવી ગઈ છે. એના પીએમએલ બાબતે જે આજે સૂચનાઓ આવેલી છે એ બાબતે વાતચીત કરવાની છે. સાથે સાથે એસએસ સામાજિક વિજ્ઞાનનું છે એ બાબતે વાતચીત કરવાની છે. તો સંપૂર્ણ આજના વિડીયોની અંદર આપણે કેટલી વાતચીત કરવાની છે એ બાબતે વાત કરીએ. સૌથી પહેલા તો એસએસનું પીએમએલ વન જે આવ્યું છે એ બાબતે વાતચીત કરવાની છે. સામાન્ય અને કચ્છ બંનેમાં ટોટલ ફોર્મ કેટલા ભરાયેલા છે એ, વેકેન્ટ પોસ્ટ છે સામાન્ય અને કચ્છની કેટેગરી વાઇઝ છે એનું એનાલિસિસ, સાથે સાથે સેફ ઝોન માટે તમે શું કરી શકો અથવા કેટલાની અંદર તમે આવતા હોય તો સેફ ઝોનમાં કહી શકાય, અને ભાષા અને મેથ્સ સાયન્સનું આગળ ક્યારે આવી શકે એ સંપૂર્ણ વિગતવાર છે આખા વિડીયોની અંદર વાતચીત કરવાના છે. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. સૌથી પહેલા તો આજે જે નોટિફિકેશન આવી છે એ બાબતે વાતચીત કરીએ તો સૌથી પહેલા તો જે કચ્છના સ્થાનિક ઉમેદવારો હતા એ ઉમેદવારોએ રજૂઆત કરેલી હતી કે ભાઈ સામાન્યની જે તમે ભરતી કરો છો એની પહેલા કચ્છનું છે પીએમએલ તમે આપી દો, જેથી કરીને કચ્છના જે સ્થાનિક ઉમેદવાર હોય એને ખબર પડે પોતે સેફ ઝોનમાં આવે છે કે કેમ. તો એ રજૂઆતને ગ્રાહ્ય રાખી અને એસએસ વનનું પીએમએલ આપેલું છે, એસએસનું પીએમએલ આપેલ છે અને ત્યારબાદ પીએમએલ ટુ આવશે અને ત્યારબાદ છે મેથ્સ સાયન્સનું આવશે. એ બાબતે વિગતવાર છે આપણે વાતચીત કરીએ. સૌથી પહેલા તો કચ્છના જે ઉમેદવારો હતા એ ઉમેદવારોએ કીધું હતું કે સામાન્યની જે ભરતી આવે છે એની પહેલા અમને તમે કચ્છનું સ્પેશિયલ કચ્છની ભરતી થવાની છે એનું તમે પીએમએલ આપી દો, જેથી કરીને અમને અમારો અંદાજ આવી શકે કે અમે સેફ ઝોનમાં આવીએ છીએ કે કેમ. એ તમામ ઉમેદવારોની રજૂઆતોને ધ્યાને લઈ અને કચ્છનું છે સામાજિક વિજ્ઞાનનું છે પીએમએલ વન આવી ગયું છે. આ પીએમએલ વન છે એના ત્યારબાદ પીએમએલ ટુ આવશે. પીએમએલ ટુ આવશે એ પહેલા તમામ છે શું કરવામાં આવશે તો રાજ્ય ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ એટલે ભરતી બોર્ડ આપણું છે એ તમામ જેટલા અરજીપત્રો આવેલા હતા એની ચકાસણી ડોક્યુમેન્ટની કરશે, ત્યારબાદ સુધારા વધારા કરશે, ત્યારબાદ પુનઃ કામચલાઉ મેરિટ યાદી એટલે ત્યારબાદ શું આવશે પીએમએલ ટુ આવશે અને ત્યારબાદ પીએમએલ ટુ આવી અને કંઈ નાના મોટો કોઈને વાંધા અરજી હશે તો વાંધા અરજી કરવાની થશે, ત્યારબાદ ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. અત્યારે જે આવ્યું છે provisional merit list P M L one જ આવેલું છે. અને વધુમાં તો કે ભાષા અને ગણિત વિજ્ઞાનનું છે આગામી ટૂંક સમયમાં ગમે ત્યારે આવશે. આજે એટલી સૂચનાઓ આવેલી છે, વેબસાઇટ ઉપર છે એ પીએમએલ વન સામાજિક વિજ્ઞાન વિષયનું મૂકી દીધું છે. તમામ ઉમેદવારો છે પોતાનું વ્યક્તિગત રીતે જોઈ શકે છે કે ભાઈ પીએમએલ વનમાં મારું નામ કેટલામું છે. હવે ત્યારબાદ આપણે વાત કરીએ તો સૌથી પહેલા તો કચ્છની અંદર છે ટોટલ ફોર્મ કેટલા ભરાયેલા છે. તો જો કચ્છની અંદર જો સ્પેશિયલ સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરીએ તો સામાન્ય જે ભરતી છે કચ્છ જિલ્લા સિવાયની તો એમાં ટોટલ ફોર્મ ભરાયેલા હતા અઢાર હજાર આઠસો ને પંદર. કચ્છની જે સ્પેશિયલ ભરતી થવાની છે એમાં સામાજિક વિજ્ઞાનના ફોર્મ કેટલા ભરાયેલા હતા બાર હજાર ને પંચ્યાસી, મતલબ કે અઢાર હજાર અને બાર હજાર, તો છ એક હજાર જેટલા ઉમેદવાર છે કે પોતે સેફ ઝોનમાં પોતાને ગણતા હોય એટલા માટે થઈને કચ્છની અંદર ફોર્મ ભરાયેલા નથી. ત્યારબાદ વાત કરીએ તો વેકેન્ટ પોસ્ટની એનાલિસિસની વાત કરીએ તો સામાન્ય ભરતીની સૌથી પહેલા વાત કરીએ તો સામાન્ય ભરતીમાં છે ઓપનની જગ્યાઓ ટોટલ આઠસો ને એકાવન છે. ત્યારબાદ એસસી ની સત્તાણું, એસટી ની પાંચસો ને સત્યાવીસ, ઓબીસી ની ત્રણસો ને અઠ્ઠાણું અને ઈડબ્લ્યુએસ ની બસો ને નવ. ટોટલ જોવા જાય તો સામાન્ય ભરતીની અંદર સામાજિક વિજ્ઞાન વિષયની પોસ્ટ કેટલી છે? વેકેન્ટ પોસ્ટ બે હજાર ને બ્યાસી. આગામી બે દિવસ પછી સોમવારે છે એની જિલ્લા પસંદગી થવા જઈ રહી છે, તો એની ટોટલ પોસ્ટ કેટલી છે? બે હજાર ને બ્યાસી. એવી રીતે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર ઓપનની જગ્યાઓ કેટલી છે? બસો છપ્પન, એસસી ની જોવા જાય તો ઓગણચાલીસ, એસટી ની બેતાલીસ, ઓબીસી ની એકસો ને છેતાલીસ, ઈડબ્લ્યુએસ ની ચોપન અને ટોટલ જોવા જાય તો કચ્છની અંદર સામાજિક વિજ્ઞાન માટેની પોસ્ટ કેટલી છે? પાંચસો ને સાડત્રીસ. બંનેનો ટોટલ કરીએ, સામાન્ય અને કચ્છ બંનેનો ટોટલ કરીએ તો ઓપનની છે એક અગિયારસો ને સાત, એસસી ની એકસો ને છત્રીસ, એસટી ની પાંચસો ને ઓગણસિત્તેર, ઓબીસી ની પાંચસો ને ચુમ્માલીસ, ઈડબ્લ્યુએસ ની બસો ને ત્રેસઠ અને ટોટલ કરીએ કચ્છની અને સામાન્ય બંને ભરતીની સામાજિક વિજ્ઞાનની પોસ્ટનો ટોટલ મારીએ તો છવ્વીસો ને ઓગણીસ જેટલી વેકેન્ટ પોસ્ટ થાય છે. હવે સેફ ઝોનમાં આપણે ગણીએ તો કેટલા સુધી તમે હોય તો સેફ ઝોનમાં હોઈ શકો. હવે કચ્છના જે ઉમેદવાર હોય, સ્થાનિક કચ્છ જિલ્લાના ઉમેદવારો, એને તો કચ્છ જ લેવું હોય. સામાન્યમાં જો એ લઈ લે અને પછી કચ્છમાં જાય તો એને ત્રણ લાખનો બોન્ડ ભરવો પડે, એટલે આ બોન્ડની તો કઈ ગધા મજૂરી કરશે નહીં. એટલે સામાન્યમાં કોઈ ઉમેદવાર જો કચ્છનો હોય અને પોતે સેફ ઝોનમાં આવે છે કે કેમ, કઈ રીતે એનાલિસિસ કરી શકો? એક તો બંને સામાન્ય અને કચ્છની બંને પીડીએફ તમે ડાઉનલોડ કરી લ્યો અને કોઈ સારો એવો કમ્પ્યુટરનો જો ડેટા એનાલિસિસ કરતો હોય એવો ઉમેદવાર તમને મળે તો બંનેના કોમન કેન્ડિડેટને કાઢી નાખો, જેથી કરીને તમને ખ્યાલ આવે. જો બે હજાર અને બ્યાસી એ સામાન્યની ભરતી છે તો બે હજાર બ્યાસી એટલી છે સામાન્યની પોસ્ટ, તો એની સામે જોવા જાય તો દોઢા એટલે પાંત્રીસો થી ચાર હજાર સુધી આપણે સેફ ઝોનમાં કહી શકાય. જેટલાના પાંત્રીસો થી ચાર હજારની વચ્ચે જો નંબર આવતા હોય તો એનો સામાન્ય ભરતી બે હજાર બ્યાસી ની છે એમાં લાગવાના ચાન્સીસ સૌથી વધારે છે. એનું કારણ કે ઓલરેડી નવ થી બારમાં ઉમેદવારો લાગી ગયા હશે, એક થી પાંચમાં પણ ઘણા લાગી ગયા હશે, એટલે આવા કોમન કેન્ડિડેટ કાઢીએ તો તમે સેફ ઝોનમાં આવી શકો. મોટા ભાગે જોવા જાય તો છ થી આઠની જિલ્લા પસંદગી જે ગણિત વિજ્ઞાનની થઈ હતી ત્યારે પચાસ ટકા ઉમેદવારો છે ગેરહાજર રહેતા. એનો મતલબ બે હજાર ને બ્યાસીની સીટો ઉપર ભરતી થવાની છે તો પચાસ ટકા જો ગેરહાજર રહેતા હોય તો બે હજાર સુધીના માની લો કે જિલ્લા પસંદગીમાં આવતા હોય તો એમાં હજાર જેટલા ઉમેદવારો ગેરહાજર રહેતા હોય તો વધારાના હજારને બોલાવવામાં આવે, એટલે ત્રણ હજાર પાંત્રીસો સુધી પાંત્રીસો સુધી હું એમ કહી શકું કે સેફ ઝોનમાં કહી શકાય, જનરલને બાદ કરતા. પછી તમારી કેટેગરીની સીટો ખાલી રહી છે કે ભરાય છે કે એમ, પણ મારો અંદાજ એવો કહે છે કે તમે ત્રણ હજાર સુધી જો કેન્ડિડેટ હોય, ત્રણ હજાર તો શ્યોરલી તમે સેફ ઝોનમાં આવી શકો, એટલે પાંત્રીસો ચાર હજાર સુધી રહી શકો. એવું એકસો દસ ટકા નથી કહેતા કે તમે આવી જ જાઓ, પણ તમે સેફ ઝોનમાં હોઈ શકાય. તમે એનાલિસિસ કરો કે પચાસ ટકા છે ગેરહાજર રહી તો, એટલે આ સુધીમાં તમે હોય તો તમે સેફ ઝોનમાં આવી શકો.
બીજું કે તમે કચ્છના ઉમેદવાર હોય અને તમે તમે સારા મેરિટમાં ધરાવતા હોય તો ઓલરેડી માની લો કે કચ્છના તમે કોઈ ઉમેદવાર હોય ને તમારો પાંચસોમાં નંબર હોય તો તમે કોઈ નવથી બારમાં લાગી ગયું હોય, પછી તમારા આગળવાળા હોય એ કોઈ માની લો સામાન્ય ભરતીમાં લાગી ગયા, તો તમે પાંચસોના નંબર ઉપર હોય તો એ ડાયરેક્ટ તમે કૂદકો મારીને કદાચ દોઢસોની અંદર પણ, દોઢસો બસોની અંદર પણ આવી શકો. આવું મારું એનાલિસિસ છે, એવું હું એકસો દસ ટકા મારું કહેતો નથી, પણ આવું એનાલિસિસ તમે જાતે પણ તમે કરો તો પણ તમને ખ્યાલ આવી જાય. એટલે આ બાબતે તમે સેફ ઝોનમાં આવી શકો. પછી પોતાનો નંબર એનાલિસિસ છે કે નહીં કઈ રીતે કરવાનું, તો સામાન્યની ને કચ્છ સામાન્ય અને કચ્છની બંનેની તમે પીડીએફ છે એ કઢાઈ લેવાની. તમે માની લો કે કચ્છની ભરતીમાં પાંચસોમાં નંબરે હોય તો તમારે શું કરવાનું, તમારી પાંચસોની આગળ કેટલા ઉમેદવાર છે એ બધાના તમારે અરજી નંબર હોય એ સામાન્યની ભરતીમાં જોઈ લેવાના કે કેટલા સામાન્યમાં લાગી જાય, તો એ ત્યાં રિપીટ થશે નહીં. તો આ બાબતે વાતચીત કરી દીધી. હવે પીએમએલ વન છે કચ્છની ભરતીનું છે, એમાં ગણિત વિજ્ઞાન અને ભાષા આ બંનેનું આગામી દિવસોમાં એ લોકો મૂકશે. એટલે કદાચ ને જોવા જાય તો વિદ્યા સહાયક ભરતી છ થી આઠ એનું આગામી સમયમાં મૂકશે. બીજું વિષયનું એફએમએલ અને કોલ લેટર સોમવાર સાંજે અથવા મોડામાં મોડું મંગળવાર સુધીમાં. હવે આગામી દિવસોમાં કચ્છ માટે ગમે ત્યારે આવે, કચ્છ માટે ક્યારે આવી શકે કદાચ ને માની લો કે ભાષાનું છે આવતા વીકના એન્ડમાં કદાચ શુક્રવાર અથવા એના પછીના વીકમાં સોમવારે કદાચ ને ભાષાનું ચાલુ કરે તો ત્યારે જેવી રીતે એસએસનું આ લોકોએ મૂક્યું એવી રીતે બે દિવસ અગાઉ એનું પણ મૂકી દેશે. બીજું કે જોવા જાય તો ભાષા અને મેથ્સ સાયન્સનું છે એ સામાન્ય ભરતીના જે કોલ લેટર ક્યારે અંદાજિત ડાઉનલોડ કરી શકે, તો આવતા વીકની અંદર મને ખબર ત્યાં સુધી સોમથી ગુરુવારની વચ્ચે ભાષાનું લગભગ સોમથી બુધની અંદર જ કહીએ તો ચાલે, સોમથી બુધની અંદર છે બધાને ભાષાનું કદાચ એ લોકો ફાઇનલ મેરિટ લિસ્ટ અને કોલ લેટર છે કદાચ મૂકી શકે. આવું મારું એનાલિસિસ છે. એનું કારણ છે કે જ્યારે એસએસ નો પહેલો રાઉન્ડ પૂરો થશે એટલે તરત શુક્રવારે ગેપ પડશે, ત્યારે એને કાં મેથ્સ સાયન્સનું કાં તો ભાષાનું આપવું જ પડશે. પણ એનાલિસિસ આમાં જે સૂચનાઓ આપેલી એમાં પહેલા કોનું આવશે, ભાષાનું. એટલે આગામી વીકની અંદર છે એ ભાષાનું પણ આવી જશે અને ત્યારબાદ તબક્કાવાર છે ગણિત વિજ્ઞાનનું પણ આવી જવાની સંભાવના છે. એટલે તમામ એનાલિસિસ છે સામાન્ય અને કચ્છની તમને આખા વિડીયોની અંદર મારી રીતે જેટલું પણ એનાલિસિસ હતું, વાતચીત હતી એ તમને કરી છે. જો તમને હજુ પણ કંઈ પ્રશ્ન ઉદ્ભવતો હોય તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં રજૂ કરજો. જો તમને વીડિયો સારો લાગે છે તો તમારા સાથી મિત્રો સુધી ચોક્કસથી શેર કરજો. ચેનલમાં જો નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર, ધન્યવાદ.